આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં ઉભરાતી અને દુર્ગંધ માટે ગતરથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ભાજપ શાસિત નગરપાલિકાને તેના જવાબદાર અધિકારીઓ સામે સ્થાનિકો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે વારંવાર લેખિત અને મોખિક રજૂઆતો છતાં જાડી ચામડી ધરાવતી નગરપાલિકાએ આ ગંભીર સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા સંપૂર્ણ નિષ્ફળતા દાખવી છે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેમ છતાં આમોદ નગરપાલિકા નગરજનોને પાયાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ સાબિત થઈ છે ઉભરાતી ગતરોને કારણે રોગચાળાનો ભય ફેલાયો છે સ્થાનિક મહિલાઓએ ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે આમોદ આરોગ્ય કેન્દ્ર કેસ રજીસ્ટર જોવામાં આવે તો પુરસા રોડ અને નવી નગરી વિસ્તારના અનેક બાળકોને વૃદ્ધો મેલેરિયા અને ટાઇફોઈડ જેવી ગંભીર બીમારીઓથી પીડાઈ રહ્યા છે સ્થાનિક રહીશોની પીડા મીડિયા સમક્ષ વ્યક્ત કરતા મહિલાઓએ જણાવ્યું કે આ વિસ્તારમાં લગ્ન અને સગાઈ જેવા પ્રસંગો છે પરંતુ ગતરની ગંદકીથી એટલી દુર્ગંધ ફેલાય છે કે મહેમાનોને ક્યાં બેસાડવા તે પ્રશ્ન ઉભો થયો છે પરિસ્થિતિ એટલી માણસી છે કે સ્થાનિક લોકો ભાજપ હાઈ હાઈ નગરપાલિકા પ્રમુખ હાઈ હાઈ અને ચીફ ઓફિસર હાઈ હાઈ જેવા સૂત્રોચ્ચાર કરવા મજબૂર બન્યા છે ભાજપ શાસિત નગરપાલિકાના સભ્યો પણ પ્રમુખ અને ચીફ ઓફિસરની બેદરકારીથી પરેશાન છે તેઓ વારંવાર રજૂઆતો કરે છે છતાં તેમની વાત સાંભળવામાં આવતી નથી જેના કારણે સ્થાનિક સદસ્યો પણ જાહેર જનતા વચ્ચે જતા શરમ અનુભવી રહ્યા છે સ્થાનિકોએ કડક ચીમકી ઉચ્ચારી છે કે જો આ સમસ્યાનું કાયમી નિરાકરણ નહીં આવે તો તેઓ ઉભરાતી ગતરની ગંદગી નગરપાલિકા કચેરીએ લઈ જઈને

આ નગર આ ગટરો ઉભરાય છે અમે બીમાર થઈ ગયા અમારે બે મહિનાથી ટાઈફોઈડ થઈ ગયો છે તે મટતો નથી મારા છોકરા બીમાર છે અને આ લોકોને અમે બે વર્ષથી રજૂઆત કરીએ તો આવીને જોઈને નાહી જાય છે પણ કોઈ અહીંયા આગળ એનું નિવારણ લાવતા નથી તો અમે ગંદકીમાં અમારા અમારી બીમારી અમે પૈસા કઈથી લાવીએ તો દવા કરાવીએ કેટલી અમે દવાખાને દવા કરાવીએ આ લોકો કઈ કરવા માંગતા નથી ને કોઈ જોવા આવતા નથી તમારે શું કરવાનું છે નિરાકરણ લાવવાનું છે કે શું કરવાનું છે